વડોદરાની મધ્યમાં આવેલા શાસ્ત્રીય પોળ ખાતે પાંચમી બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાની મધ્યમાં આવેલા શાસ્ત્રીય પોળ ખાતે પાંચમી બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાહીઠ ટીમોએ ભાગ લીધો હતો. ગતરોજ આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટની સેમીફાઇનલ અને ફાઇનલ મેચ યોજાઈ હતી. સેમીફાઇનલના વિજેતા અને ઉપવિજેતાની ટ્રોફી સન્મુખ જ્ઞાનચંદાની દ્વારા સ્પોન્સર કરવામાં આવી હતી, જ્યારે વિજેતા અને ઉપવિજેતાની ટ્રોફી મનમોહન સમોસાના સુરેશભાઈ શર્મા દ્વારા સ્પોન્સર કરવામાં આવી હતી.
શાસ્ત્રી પોળ યુવક મંડળ દ્વારા અહીંયા બોક્સ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા પાંચ દિવસથી અહીંયા બોક્સ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બોક્સ ટુર્નામેન્ટમાં લગભગ સાહીઠ ટીમોથી વધારે ભાગ લીધો છે. એમાં આજે સેમિફાઇનલ, ફાઇનલ આજે રમવાની છે અને સેમિફાઇનલ અત્યારે રમાય છે અને ફાઇનલ હવે દસ મિનિટની અંદર ફાઇનલ બી રમાઈ જશે. અને અહીંયા બે ટોપ બે કપ બી રાખવામાં આવ્યા છે. મનમોહન સમોસાના મનમોહન વડાપાવના તરફથી બે કપ બી રાખવામાં આવ્યા છે અને બીજા સ્પોન્સરો બી બીજી બીજી ગિફ્ટો આપી છે. અને અહીંયા કેટલા છેલ્લા પાંચ વર્ષથી અહીંયા પ્રોગ્રામ આ જે છે ને બોક્સ ટુર્નામેન્ટ રાખવામાં આવે છે અને આખી વડોદરાથી જે બી સારા સારા બેટ્સમેન છે અહીંયા આવે છે અને સાઠ ટીમોથી લગભગ વધારે જ થઈ જાય છે. અને ગયા ટાઈમે બી પચાસ ટીમો હતી અને આ ટાઈમે આ વખતે તો સાઠ ટીમો થઈ ગઈ અને બહુ ઉમંગ છે અહીંયાના જે જે અગ્રણી છે, નાના મોટાના બધાને.